मस्ताना मौसम है રંગીન સા.
ભાભી, મિતભાઈ બોલાવો ને, કામ છે.
તમે કોણ?
એને બોલાવો ને, એને ખબર છે, બોલાવો તમે.
પણ તમે સો કોણ? ઓળખાણ તો આપો. ભાઈને જ કઈ સાહેબ, ભાભી આવડી મોટી ઊભી, એને કેને?
એને કહેવાનું છે, બોલાવો ને, એટલે હમણાં ઈ ખબર પડી જશે.
પણ તમે સો કોણ સમજાય છે કે નહીં?
એને બોલાવો ને, તમે મારી ભેગું લપ ન કરો અત્યારે, એને બોલાવો.
એ મારા ઘરે આવીને દાદાગીરી નહીં કરવાનો, અવાજ નીચો.
હા, એટલે જ કહું છું, બોલાવો એને. હું બાયું હારે વાત નથી કરતો, બોલાવો એને.
હા, શાંતિ રાખ. તમે હું બાઈ વાર વાત નથી કરતા? હું તો કોઈ જણની હામુય ન જોઉં, વાત તો હું.
એટલે જ બોલાવો ને.
એ તમને કહું છું, સાંભળો છો? આ અહીંયા આવો.
હા હા,
આ તમારો કોક ભાઈબંધ આવ્યો ઉઠતો ઉઠતો, અહીંયા હાલો.
આવું.
આવે છે, શાંતિ રાખો. પણ છે શું?
હમણાં આવે એટલે, ભાઈ આવે એટલે હમણાં ખબર પડી જશે.
હા બોલ.
આ કોણ છે?
હા ભાઈ, હું થયું ઓલું ડીજે નું?
હા હા, ઓલા પૈસા દેવાના હતા ને કા?
હા, 3 મહિનાથી લબડાવસ.
હવે તું તો અંદર જા.
એના પૈસા માંગવા આવ્યો? આ કોણ છે?
ભાઈ કે યાર, તારા ભાઈ ગમે એ વાતમાં તું અંદર લાગી જા. તું જાવ દે ઘરમાં આગળ જા.
ઘરમાં તો હું નહીં જ જાઉં. હું તો સાંભળે એવું હોય ને તો રાગે પડવા ખાનગી વાત કરીને તો અહીંયા ઊભા રહી જાવ. કરો તમે તમારી વાત.
એ બટા, આ કોણ છે?
હવે હું તમે બા તપેલું લઈને ધોઈડાવો, શાંતિ રાખો.
મેં કીધું બાઈને શું અવાજ આવે છે લઈને
એ બા, તમે વયા જાઓ, જાઓ અંદર.
કાંઈ નહીં, કોણ છે, હું છે, આ ક્યારનો બોલતો જ નથી, બમ્પર જેવો હાયલો જ આવે છે.
એલા ભાઈ, એલા ભાઈ, હું તને પૈસા દઈ દઈશ.
કહું છું બોલ.
હવે તું 3 મહિનાથી લબડાવસ યાર.
હવે પણ એને હું દઈ દઈશ.
ખાટી મીઠી ચોકલેટ દે, આજ દઈશ, કાલ દઈશ, હું રૂબરૂ દેવા આવીશ, ઘરે નો આવતો તું.
એલા ભાઈ, અરે પણ હું દઈ દઈશ, પણ તને મેં હમણાં તો કામ ધંધા મેર બંધ છે યાર.
મેં ભાભી તોય નતું કીધું હજી. એક વસ્તુ કેવી તો ડીજે નો વાંધો આવ્યો એ.
પણ શું છે મને બોલ ને, હું માલકીન છું, હમણાં તારો હિસાબ કરી દઉં.
ભાભી હે ને, 3 મહિના પહેલા તમારા લગ્ન થયા, બરોબર?
બરાબર.
લગ્નમાં રાતે મેં આખી રાત ડીજે વગાડ્યું, એનું પેમેન્ટ હજી નથી દીધું.
હે, તને ડીજે નું પેમેન્ટ નથી દીધું?
તો
આ બાપ, દઈ દઈ ભાઈ, હવે તારે તો બધી વાતમાં યાર.
કેદી દેવો પણ દઈ દ્યો ને બિચારાને. આવા નાચ ગાય ધામે ધૂમે લગનમાં બિચારા મસ્ત વગાડ્યું તોય દેતા નથી.
અને મને હું તમને નતો એટલે કહેતો, હમણાં મને ના પાડી હતી, મારે ઘરવાળી નહીં કહેવાનું, ઘરે નો
એવું
એલા ભાઈ,
આવતા, એટલે મેં તમને નો કીધું.
કીધું તું?
એલા ભાઈ, હું તને દઈ દઈ યાર, તું જા ને યાર.
કેદી કેદી દઈશ?
હારું ભાઈ, તું આવ્યો ને તો મને ખબર પડી. હાંભળ, તું મારી હામું જો, એને મૂક.
આ મહિનાથી પછી લઈ જાજે પેમેન્ટ, જવા દે.
મહિનો નો હોય ભાભી, જોજો હો.
તું આવ્યો ને તો હારું, મને ખબર પડી. મને કે મારા ઘરે મોટી મોટી ગાડી છે. હવે અહીંયા આવ્યા ને તો સાયકલ નહીં ખાવ. મને કે મોટો મારે બંગલો છે. હવે અહીંયા હવેલી જેવો આવો ડેલો છે. જો તો તને આમાં કાંઈ રિવાજ દેખાય છે?
આ બા, તમે ચા મૂકો, જાઓ.
પેલા જોઈ આવ્યો હોવો છો.
હાલ
બેયમાં બેયમાં ફાટી ગયા એની બાજુ
અરે હું ભાઈ યાર, તું જાને યાર, તને દઈ.
કેદી દઈશ તું ઈ કહી દે ને.
અરે મહિનાથી પછી લઈ જાજે, જા.
મહિનો નો હોય ભાભી.
આવા કેટલાક છે હજી?
હવે કામ ધંધા નથી હાલતા યાર, આબરૂ થઈ ગયું યાર લગન પછી બધું.
પણ કેટલાક છે આવા લેણિયા?
હવે ભાઈ છે બે ત્રણ જણા થઈ જાય ભાઈ, તું તારું કામ કર જા. હું માં સમજી લે જાય એની હારે. એલા ભાઈ, તું
એ ભાઈ, હું
કેદી
જવા દે ને
તમને ચોખ્ખું કહી દઉં,
દેવાનું?
યાર, દઈ દે.
તમને પૈસા નથી ને તમ તાર ઉપાડી દો. આની કઈ જરૂરત નથી, ઉપાડી દો.
અરે અરે, હું 15 દી ભાઈ દઈ દઈ, હવે જવા દે, હું દઈ દઈ યાર.
આવું છે ભાભી, જોજો, યાદ કરાવજો, ભૂલી નો જાય.
મને ભાભી ભાભી કાંઈ નહીં, હું વાતે નથી. તું તાર તું આને ઉપાડ લે. હાલ, હું તો આ હાલી.
હા, હું દઈ દઈ ભાઈ, તું જવા દે.
હારું હાલ, વાંધો નહીં.
અમિતભાઈ, અમિતભાઈ,
કોણ વરી આવ્યો મિતભાઈ વાળો? આના કેટલાક સાને ઓળખતા હશે, હું કામ હોય છે? એ એ ડોબા, તને દેખાતું નથી?
બોલો ને.
તું અહીંયા ડેલો ખખડાસ, આવડો મોટો ડેલો ખુલ્લો છે ને તને નથી દેખાતું? એકારે ડેલો છે ઈ. શું કામ છે?
મિતભાઈ ક્યાં? પૈસા લેવાના હે,
મિતભાઈ નથી. અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો, આવતા રહ્યો હો, તમે તમારે આવતા રહ્યો. શું કામ હતું મિતભાઈનું?
થોડું કામ હતું, બોલાવો ને.
હું થોડુંક કામ, હું એના ઘરના જ છું, મારી યાર વાત કરો, મિતભાઈ નથી.
થોડાક પૈસા લેવાના. મારે બૈરા વૈરા કેમ વાત કરવી?
કા બૈરા વાર વાત ન કરે? હું તો ગમે એવું બૈરા હોય તો કેવું તો પડે ને, બૈરાના હાથમાં ઘર હાલતો હોય. કોણ છો તમે?
પૈસા લેવાના ગાડીના.
શેની ગાડી?
રેન્જ રોવર નથી લગનમાં મોકલી?
ઓલી લગનમાં ગાડી મોકલી તે અમે બેહીને આવ્યા લગન કરીને ઈ ગાડી તે તમને ભાડે બાંધી હતી.
હા, તો મારી જ ગાડી છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે. એ તમને કહું, સાંભળો છો?
આ
અહીંયા આવો, તમારો ખાસ ભાઈબંધ આવ્યો.
ઓહો ભાઈબંધ,
આવા કેટલાકના પૈસા ખાધા હશે આણે, કેમ લગન કરે?
આવ ભાઈ આવ.
આવો આવો.
આ કોણ છે?
એ ભાઈબંધ.
ભાઈબંધ છે? અહીં પૈસાનું કેસ ભાઈ.
હા, શેના પૈસા?
Range Rover.
Range Rover. હા, પણ બોલવાને હું તને પછી સમજી લેવું ભાઈ આપણે.
હા, ના ભાઈ ના, કેટલા દી થયા યાર.
પણ શું રેન્જ રોવર લીધી છે કે ભાડે કઈ રીતે?
હવે
હું છે હું
હવે એ હું તને કેટલું ભાડું દેવાનું હે?
કીધું નથી ભાભીને 10,000 જેવું છે.
હા તો ઓલાને કેટલા ટાઈમ એક કામ,
એક દીનું 10,000 ભાડું?
તો રેન્જ રોવર ગાડી હતી,
હવે તું બે ને શાંતિથી હવે
લગનમાં ગાડી ભાડે માંગીને લઈ આવ્યા હતા મને બેહાડીને.
ફંટી થોડી હતી, રેન્જ રોવર હતી.
ઈ તો મને ખબર છે, 1 કરોડની ગાડી મારા બાપાના ઘર છે, કઈ હું જેમ તેમ
હા,
હવે તું આમ રે, હું સમજી લઈ ભાઈ.
ઘરની માણા નથી. આડા
એક કામ કરો તમે, એના મહિનાથી ભાઈ પૈસા લઈ જાજો. જાઓ.
અલા મહિનો ના હોય, અલા કેટલા દી થયા પણ તું જોતો ખરી મિત્યા.
અલા પણ હમણાં કામ ધંધો હાલતો નથી કેવું હે, બરાબર? હું હે ને પછી લઈ જાય, પૈસા દઈ દે.
તારે પેલા કહેવાય ને યાર.
આમ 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 કરો માં, હવે બધી ખબર પડી ગઈ. હવારના લેણિયા ચાલુ જ છે, ખબર જ છે. માંગી ભીખીને કર્યા જ લગન, ખાવા ખીચડી નથી અને આવી બાઈ લઈ આવી.
હવે એ તો ઘર હલાવ ને તો તને ખબર પડે કેટલી વે હો થાય.
આ તો બે બાજોમાં પછી મારું શું કરવાનું હોય?
આ તમને હે ને મહિના દિવસમાં પૈસા દઈ દે, જાઓ.
મહિના દી નહીં હાલે, 10 દિન ભર દે મારો ભાઈ.
તો કેટલા દી? હા ભાઈ દઈ દે ભાઈ. હવે તને
જો ભાઈ, તમને એક વાત કહી દઉં, બીજી વાર અહીં આંગણે આવો કે ન આવો, પૈસા ન દો ને તમે તમારે ઉપાડી લેજો.
હા,
મને કાંઈ ફેર નહીં પડે, મને કાંઈ ફેર ન પડે.
ઉપાડી લઉં. આમરસ ને મીત.
મને
બૈરું
હવે હું 10 દીમાં આવી એટલે તને ખેંચતો જાય હું.
લેણિયાત મારા ઘરે આવે એ મને ગમે જ નહીં.
હવે
ખતરનાક બૈરું. આ હું દઈ દે. હાલો ભાઈ હાલો, કેટલા દી? 10 દિવસ પછી લઈ જાજો, જાઓ ભાઈ.
હાલે ભૂલાય નહીં ભાઈ. હવે ફોન નહીં કરું, હું ડાયરેક્ટ ઘરે જ પડી.
અરે નો ભૂલાય યાર. ના, અરે ના ના ના, હું દઈ દઈશ પૈસા,
ભાભીએ કીધું ખેંચી જવાનું ડાયરેક્ટ. હા એમ.
ભાઈ, તમે મારી શરમ રાખો જ, માં લઈ જ જાઓ.
જાઓ.
હવે હું ખેંચી દે ડાયરેક્ટ.
સવારથી આવા નવા હાયલા રાખે, ચાલુ ને ચાલુ હોય. ગામમાં આપણી આબરૂ હું કેતો તો બંગલા છે ને ગાડી છે ને ઓડી, ખાવા ખીચડી નથી મારા બેટા.
અમિતભાઈ, આપણું શું થયું મંડપ સર્વિસનું?
તમે કોણ?
આ કોણ છે?
આ કોણ છે?
એ તમે પછી લઈ જાજો ને પૈસા ભાઈ.
હવે
હવે તમે
એ ભાઈ, મારી યાર વાત કરો, તમે કોણ છો?
હા, મંડપ સર્વિસના પૈસા બાકી છે. મારે શું કરવું? મારે ઉપર જવાબ તો દેવો ને.
ઓ, તમે લગન નો ઓલો મંડપ આવે ઈ નાખ્યો તો ઈ ભાઈ છો તમે?
હા હા, આઈ આઈ. હા હા.
આણે તમને મારે હું કેવું ભાઈ, હું તો થાકી ગઈ. સવારથી બધાય લેણિયા ચાલુ ને ચાલુ છે.
તો તને ન ખબર પડે, મારે ઘર હલાવવું, મને ખબર હે કઈ રીતે મારે ઘર હલાવવું એ ખબર હે તને? હું દઈ દે એને પૈસા કે નહીં ભાગી જાવ કઈ લઈને.
એમ નહીં, ગામ આગળથી પૈસા લઈ લઈને જ લગ્ન કર્યા છે, કાંઈ ગીચામાં હતું તે.
પણ તું તો અંદર જા.
હું અંદર નહીં જાઉં, ઠેઠ લગી રહીશ. મને ખબર તો પડે કેટલાક આવે.
હવે આ બા તમે વયા જાઓ, હું સમજી લઈ બધું.
આ કોણ છે?
અરે ઈ છે ભાઈ, ઓલા ભાઈ મારો મિત્ર હે ભાઈ.
હવે મારે મંડપ સર્વિસ નું પૈસા દેવાના બાકી છે, હજી ક્યાં
એ
એ આમ જોવો, તમે આમ જોવો, તમને કાંઈ રાસલીલાની ખબર નથી.
આવ્યો?
તમારા છોકરાએ આખા ગામમાંથી ઉઘરાવી લગ્ન કર્યા. ખાવા ખીચડી ન હોય તો કોઈની દીકરીને ન લવાય.
અરે થઈ જા, થઈ જા. અને આમ જો, તે કેટરસ વાળા બોલાવ્યા તે કોણ હતું?
એ મારા જાણીતા જ હતા.
જાણેતા હતા, બધાને ઝાડા કરી નાખ્યા. ડાયરીમાં હું નાખ્યું તું તે?
આ બા તમે વયા જાઓ, હું સમજી લઈ ભાઈ.
અરે મને વાત કરવા દે.
એ હું મીત
એ ભાઈ, તમે તમારા પૈસાથી મતલબ છે ને, તારીખ લઈ લ્યો, નકર આને ઉપર જે કરો એ કરો.
આમ જો મીત, હું તને આપી દઈશ.
ના, હું મીતભાઈને ઉપાડી લેવાનો હો. મને પૈસા ન
આ બા તમે
ઉપાડી
દીધા ને.
જાઓ તો ભલે, હું સમજી લઈશ.
લ્યો તમ તમારે, મને કાંઈ ફેર ન પડે. હું તો એવી બાઈ છું ને, મારા આંગણે કોઈ લેણી હટાવે ને મને જરાય ગમે નહીં.
ના, હું મીતભાઈને પૈસા નહીં દે તો હું ઉપાડી લેવાનો હો હવે.
હા બા તમને ભાઈ પૈસા ભાઈ તો હું દઈ દઈશ તમને.
ઉપાડી લ્યો.
અત્યારે કામ ધંધા એટલે હાલતું નથી, આપણે કોરોનાના
નકા હું તો ઉપાડી જાય.
કામ ધંધા ન હાલતા હોય ને કોરોના હાલતો હોય તો ન પડાય, નો તેવડ હોય તો.
હિસાબે આપણે કરવું પડે યાર બધું.
કોરોના કોરોના કરીને તે આ બધાયને કોરા કરી નાખ્યા.
આ ભાઈ તમને જાવ ને યાર, તમે દઈ દે યાર પ્લીઝ. હવે
મને કાલ લગીમાં નહીં કરી દીધા, હું ઉપાડીને વયો જાય.
હા વાંધો નહીં, હાલો તમને હું દઈ દઈ પૈસા.
તું જા, આવી જા, જા.
આ બા તમે તો જાઓ હવે અંદર.
હવે આવા દે, હવે તું તો બે, અને તમારે કઈ બોલવાની જરૂર નથી.
કા તમારો દીકરો છે એટલે જ કહું છું કે ગામમાં ક્યાંય આબરૂ નથી.
મારો દીકરો છે,
ઓલી ગાડી તો કે આપણી છે 1 કરોડની ગાડીમાં હવે ગાડી ભાડે લઈને આવ્યો તો તમારો દીકરો.
અહીં આવતા રહ્યો.
અત્યારે ઓલો મંડપ વાળો આવ્યો, ડીજે વાળો આવ્યો, હજી કેટલાનું લેણું કરી લગ્ન કર્યા છે. તમને ખાવા ખીચડીનો કોઈની દીકરીને ન લાવતા હોય.
એ બધું કરી દઈશ, બધું કરી દઈશ. તારે કાંઈ બોલવાનું નથી. કામ મૈન મૈન વાર હાલ સાનમુની.
હવે કામ તો તમે બે માં દીકરો કરો, હું તો આ આયલી.
આ તો જાઓ, હાલ ઉપર. અને આમ જો, હરવે હરવે કરતા આપણે બધાને પૂરા કરી દો. તમે કાંઈ ટેન્શન રાખતો નહીં.
બા હવે ખબર હે તમને અત્યારે લગ્ન થયા પછી કેવું અઘરું હે ઘર હલાવવું ઈ. આને ક્યાંથી ખબર પડે બધી હલાવવું હોય ને ખબર પડે.
હું બધું સમજુ, કાંઈ વાંધો નહીં. હાલ હવે આમ ઘરમાં.
વસૂલીભાઈ, વસૂલીભાઈ, એક કામ પડ્યું હે.
આપણા ગામમાં ઓલો મીત નથી, આખા ગામના કાર્ય કરીને કે મારા પૈસા હલવાડી રાખ્યા, પૈસા કઢાવવાના ભાઈ પાસે.
હા, નીકળી જાય પૈસા.
બહુ બધાનું આખા ગામનું કરી નાખ્યું.
તમે શું આવ્યા?
અમારે એની પાસે પૈસા જ કઢાવવાના નહીં, અમારું કરી નાખ્યું એ. લગ્ન કરવાની તેવડ હોય ને ત્યારે કીધું તું, મોટી મોટી વાતો કરી. હવે 3 મહિનાથી હજી દેતો નથી.
મારા ગાડીના બાકી છે.
મારા ડીજે ના બાકી છે. આખી રાત નહીં જતા બધા આખું ગામ ઢીંચક ઢીંચક ઢીંચક.
મારા મંડપ સર્વિસના બાકી છે.
બધાયના પૈસા નીકળી જાય. 5% મારા થશે.
દીધા.
દીધા પૈસા આવી જાવ છે બાપુ.
5%. હાલો,
હાલો
પૈસા હું ન આપે?
કોની પડે લે બાપુ, હાલો ચા પાણી પીવા અંદર.
ચા પાણી નો હકો થાતો. હાલ હું તને ખર્ચા પાણી આપું.
એ શીતલા કોણ છે?
પૈસા આવી ગયા બધાયના. કા
મને શું ખબર કોણ હોય? આ ઉછીના કરીને લગ્ન કર્યા હતા ને ઈ જ બધાય લાગે.
લે આ લે, લાય લાય લાય, મને જવા દે. એ બાપુ.
તમે ખાઈ લ્યો ઘઉંનો, તમને ખબર. હું તો કહું કોક આ ડોહીને ઠમઠોરે ને તો ખબર પડે. આ ડોહીને મારે ને અને એના છોકરાને મારે ને તો ખબર પડે કે બીજી વાર ઉછીના કળા કરીને આવા લગ્ન ન કરે. પણ મારે હું જે થયું હારા માટે થયું. હું શું કામ એને એના માટે મારી મજા બગાડું? મસ્તીનું ગીત ન ગાઉં, મસ્તીમાં મસ્તાની નહીં મોજ મારે વાન. હાલો ને અંદર જાઓ, કેટલા કામ પડ્યા. ગીત વગાડતી વગાડતી.
આ ક્યાં લઈ જાવ હો તમે પણ મને? આ ક્યાં લઈ જાવ હો પણ? આ તમને તો ઓળખું, પણ આ કોણ છે?
વસૂલીભાઈ,
આ બાપ, તમે ચા પી જાજો ને સાહેબ. વસૂલી બાપુ, ચા પી જાજો હો.
અમે તને ખર્ચો પાણી આપવાનો.
અરે હું આપું જ છું પૈસા,
ઉભરી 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 દેશે દેશે દેશે. ઉભરી મૂકો મૂકો ભાઈને, મૂકો ભાઈને, મૂકો ભાઈ, પૈસા દે
હમણાં નહીં, 2 મહિના પછી.
તો દ્યો તારે આને
આ ઓય વાહ, આ લાગે હે મને બહુ.
દેવાના કે નથી દેવાના તારે?
અરે દઉં છું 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 દઉં છું.
દે છે દે છે દે છે. અલ્યો ભાઈ ગોય,
જય માતાજી મિત્રો, તો હું છું મીત વેડીયા. જો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો એન્જલ સ્ટુડિયોને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી મિત્ર.
અને ઓલું ઘંટડી દબાવી દેજો, નોટિફિકેશન નું બટન.